જામનગર, ગુજરાત સહિત જામનગરમાં કમોસમી વરસાદની આગાહી. જામનગર હાપા યાર્ડમાં વરસાદને લઈને તૈયારી કરવામાં આવી. હાપા યાર્ડમાં ખેડૂતો માટે જણસ આવક બંધ કરવામાં આવી. આગામી સૂચના મળે નહીં ત્યાં સુધી હાપા યાર્ડમાં જણસ ન લાવવા સૂચના અપાઈ. Byte Hitesh Patel, secretary, Hapa yard, Jamnagar.
હવામાન ખાતાની માવઠાની વરસાદની આગાહીના પગલે જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં વિશાળ જથ્થામાં આવતી જણસો, ચણા, ધાણા, અજમો અને ઘઉંની આવકો સદંતર બે દિવસ પહેલાંથી જ બંધ કરી દેવામાં આવેલ છે. અને જે ઓછા પ્રમાણમાં જે જણસોની આવકો થાય છે કે જે શેડની અંદર સમાઈ શકે, જેને વરસાદ પડે તો પણ નુકસાન ન થાય તેવી જણસોની આવકો ખુલ્લી રાખવામાં આવેલ છે. અને હવામાન ખાતાની આગાહી પૂર્ણ થઈ અને હવામાન ક્લિયર થયા બાદ ફરીથી રાબેતા મુજબ તમામ જણસોની આવકો ખુલ્લી મૂકવામાં આવશે. હાલમાં જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં આ પ્રકારના કુલ સાત સેટ છે અને એક સેટની ક્ષમતા પાંચથી છ હજાર ગુણીની છે, એટલે એટલો માલ જેટલો સમાઈ શકે એટલો હોય એટલી જ આવકો ખુલ્લી રાખવામાં આવેલ છે અને એની હરાજીનું કામકાજ રાબેતા મુજબ ચાલુ છે. બાકી વિશાળ જથ્થામાં આવતી જણસો હવામાન ખાતાની આગાહી પૂર્ણ ન થાય ત્યાર સુધી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે.